નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આવ્યા છીએ ભીલડી નજીક નેસડા નવા ગામે. ત્યાંના એક પ્રગતિશીલ ખેડૂતે આપણે ભારત કૃષિ કંપનીની પ્રોડક્ટ વાપરે છે, તો જાણીએ એ ખેડૂત ભાઈ પાસેથી કેવું રિઝલ્ટ મળે છે. સૌપ્રથમ તમારું
નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ ચૌધરી રમેશભાઈ અમરાભાઈ, ગામ નવાનેસડા, તાલુકો ડીસા. મારો મોબાઈલ નંબર છે છન્નું બે એકતાળીસ બોણું ચારસો ત્રણ. મારે મગફળીની શરૂઆતમાં વાવેતર કરેલું હતું ત્યારે ત્રણ ચાર લીટર જેવી આ અહીંયા થોડી પીળી પડી ગયેલી હતી અને ભારત કૃષિ કેર કંપનીમાંથી સાહેબની મુલાકાત થઈ તો એમણે મને આ બે ડબલા આપ્યા હતા, શ્રી ફર્ટિસ અને શક્તિ. આ બંનેનું મિશ્રણ કરી અને મેં પાંચથી છ પંપ ડેમો પૂરતા નાખેલા હતા, જેનું મને સારું રિઝલ્ટ મળ્યું છે. પીળાશ મગફળી છોડી દીધી, એકદમ લીલો છોડ જોવા મળ્યો અને વિકાસ પણ સારો થયો છે. ટ્યુમર પણ બહુ સારા એવા બેઠા છે અને ફરીવાર વિચાર છે કે બાજુની મગફળીમાં પોત્રીસ દિવસ હાલ થયા છે, એની અંદર એક સ્પ્રે કરવાની ઈચ્છા છે, કારણ કે રિઝલ્ટ જોઈ અને જોવા મળ્યું કે ના, પ્રોડક્ટ બહુ સારી છે.
તમે આગળ ન્યુટ્રાકીટ વાપરી છે, એને કેવું રિઝલ્ટ?
હા, મેં ભારત કૃષિ કેર કંપનીની ન્યુટ્રા કીટ ટેટીનું વાવેતર કરેલું હતું ત્યારે વાપરી હતી, તેનું પણ રિઝલ્ટ સારું એવું મળેલું છે અને આ વખતે મગફળીમાં પણ નાખી છે, બે દિવસ થયા છે નાખી અને એનું પણ રિઝલ્ટ આપણે જોઈશું અઠવાડિયા પછી.